મળે થોડી. ભાઈઓ જે ઊભા છે એ આ બાજુ આવતા રહો થોડા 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 વધારે તકલીફ સહન કરજો બાબા. આ તો મારી માળવાળી મેલડીનું સાહિત્ય છે બાબા. માતાજીનો બોલ છે કે જેટલું તું કરીશ ને એટલું જ ઓછું પડશે. એટલે થોડી થોડી બધા થોડી થોડી તકલીફ વેઠજો બાબા. જ્યાં જગ્યા મળે ત્યાં બે જજો અને ભાઈઓને આ બાજુ આવતા રહેજો બાબા. આવી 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 જઈને મારી માળવાળી મેલડી આવી. માતકી ગજરા બાપુની. એ બધા મંદિર બાપા ભેગા રાખી લેજો બાપા. હાલો, એ થોડીક વાર બાપા બેસી લેજો બધા બધા. અહીંયા આગળ રસ્તો કરજો બાપા, ગોળ જવા દેજો.
પણ નીતિ હાલ્યા કરે.
મામા
મને પૂછીને હાલે દેવ અને જગતની મારી પાસે ક્યાંય પાછા પડે તો મારો વાળી પાછી.
જે હો
આવો દેવ, એવું પાકથી આવતું ભલામણા. મને મારો ભુવક મારો સેવક કે મને મારી કોઈ તો પોકાર કરે. હા ભલા મણા જગતની મારી પાસે બીજું કદાચ વાત જો ભલા મણા મને નકરો હાથ પાડે ગાંડી ગીરનો ભૂખો હાવજ છૂટે એમ છૂટું નહીં સેવકોની શેર મટી
મામા જે હો.
દેવ.
મામા
જગત બોલે પછી કદાચ ફગતું હશે. હે કાળા માથાના માનવી ફગે હો દેવ.
હા માં.
કદાચ ભાઈ ભાંડુ કાકા કુટુંબ મામા મોહન વાલા વેરી બને હો.
મામા
મારા વાળા વેરી બનવાના વધાર નો હોય હો.
જે હો.
હે દેવ, હું બોલું પછી મારે ફગવાના વધાર નો હોય હો.
હા મારે
હા હા, હું પાછી એટલું મેં બનાવી દીધેલું હોય અને પ્રૂફ મારે મારા સેવકોને દેવાના હોય, જગતને નહીં.
બનાવી દીધું મારે. મામા
મારો સેવક ઊભો થાય તેથી બિંદાસ ઊભી એ માગી.
જે હો.
દેવ ખોટું તો ખોટું, બાકી જગતના કરેલા કામ છે એ તો નહીં જ ભૂલે હો દેવ.
હા મળી, હા હા માં.
સત્યના સત્ય કરેલા ભલામણા દાખલા બોલે મારા એ. બાકી ખમા બોલું છું, મારી કવળ ખવાડજો, આ દીકરીઓ જમાડજો, અને આથી કોઈ ઓછિયાઓ આ જગ્યામાં પાછો ન જવા દેતો.
મામા. મામા. જે હો.
રવિવારે કદાચ ગમે એ આવે, કદાચ ગમે એ હોય એ ખવાડજો પીવાડજો. જગતની માલપા જો ખોટું પડવા દો, આ જગ્યામાં માલ વાળો મૂકી દો.
જે હો.
મેં પાછું પછી ભોંય નથી પડવા દીધું દેવ.
મામા.
અને હજી એવું કહું છું, લખેલું હવ વાંચે હો,
હા માં.
આવું બનવાનું છે એ પાકથી કહું છું દેવ, કે અત્યારે કદાચ ભુવાની વાતો જોવાતી હજી તો આમ મારા ભોગ દીધો છે એના માટેની વાત છે.
મામા.
મારા સેવકનો પગ અડવા માટે તો આઠ આઠ દી વાટે ન બેહવું પડે, માળ હોય
જે હો.
આશા છે એની વાત છે.
હા માં.
ખોટા હજી પડી રહેશે એ વાત ફાઇનલ.
મામા.
હે હારાના ગાડે તો હાવ બેહી જાય હો.
હા માં.
મને મને ગરીબના વાલા હો દેવ.
જે હો.
એ હું કાલો વેલી દેવ છું ભલામણા. મને મને ગરીબ પહોળું વાલું લાગે હો, મને ભાંગલ ઝૂંપડું વાલું લાગે.
મામા.
અને ભલામણા મારા થઈ જાય. એ દેવ રંગમાંથી રાજા બનાવી દઉં, પણ તો ભાંગલ ઝૂંપડે હોનાના મોરલા ભલા મને સો વર્ષે નો ઉગે, મને માળ વાળી ધોળી કામ.
જે હો.
એ દૂધ મારા લાગે, એ દૂધડા તારા લાગે.
જે હો.